Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદના પાલડી ખાતે 2 દિવસીય સર્વ ભક્તામર હિલર ગોષ્ઠીનો શુભારંભ કરાયો. જૈન અનુષ્ઠાનના સંસ્થા દ્વારા સર્વ ભવંતુ સુખીન સંકલ્પ સાથે તારીખ 22 અને 23 જૂન 2024 શનિ રવિના રોજ સવારે 10થી રાત્રિના 8 વાગ્યા સુધી 2 દિવસીય સર્વ ભક્તામર ગોષ્ઠીનું આયોજન અમદાવાદના સુવર્ણ જયંતિ હોલ, મહાલક્ષ્મી સોસાયટી, પાલડી ખાતે થયો છે. ભારતભરના તમામ ભક્તામર હિલરો અમદાવાદમાં એક ગોષ્ઠીના આયોજન રૂપે વિશ્વની મંગલ કામના પ્રાર્થનામાં જોડાયા છે. વર્લ્ડ રેકોર્ડથી સન્માનિત સંસ્થાના પૂજ્ય નિકુંજ ગુરુજીએ આ કાર્યક્રમ વિશે જણાવ્યું છે કે કોરોના કાળથી આ હિલિંગની વિશિષ્ટ સાધના આખું વિશ્વ કરી રહ્યું છે, જેનો મુખ્ય સંકલ્પ સર્વે વ્યક્તિઓ સ્વસ્થ બને, વ્યાપારમાં પ્રગતિ કરે અને પરસ્પર પ્રેમ ભાવના વધે એ ભાવથી આ જૈન અનુષ્ઠાન સંસ્થાની સ્થાપનાના સાનિધ્ય રૂપે આખા વિશ્વમાં આ બધા હિલરો કાર્ય કરી રહ્યા છે. શ્રી નિકુંજ ગુરુજીએ વધુમાં જણાવ્યું કે અમદાવાદના પાલડીના સુવર્ણ જયંતિ હોલ, મહાલક્ષ્મી સોસાયટી ખાતે આયોજિત આ ગોષ્ઠીમાં આપણા જીવનમાં વિશિષ્ટ પ્રકારની માનસિક, શારીરિક લોકોનું દુઃખ દર્દરૂપી સમસ્યાઓને હલ કરી નિરોગી બનાવવામાં આવશે. જૈન મંત્ર આરાધના, ચક્ર શુદ્ધિકરણ, ભક્તામર હિલિંગ, રેકી હિલિંગ, મંત્ર થેરાપી, સાઉન્ડ હિલિંગ, ન્યુમરોલોજી, જૈન જ્યોતિષ અને જૈન વાસ્તુશાસ્ત્રના વિશિષ્ટ પદાર્થોની લાઈવ ચર્ચા અને સરળ માર્ગદર્શન આપવામાં આવશે. જૈન શાસનના ગહન રહસ્યો, તત્વ ચર્ચા, રાત્રિ ભોજન ત્યાગ, કળમૂત્ર ત્યાગથી આરોગ્યમાં જે વિશેષ લાભ થઈ રહ્યો છે તે બધી રેકી હિલિંગ, ઓરા વિજ્ઞાન સાથે બતાવવામાં આવશે. યોગા અને ધ્યાનથી ગમે તેટલી પુરાની બીમારીમાં સ્વસ્થ થવાય તેની ટેકનિક બધાને શીખવાડવામાં આવશે. પીડિત, દુઃખી અને કોઈપણ સમસ્યાઓમાં ફસાયેલા લોકો માટે આ મંત્ર આરાધના વિશેષ વરદાનરૂપ સાબિત થશે. શ્રી નિકુંજ ગુરુએ ભારપૂર્વક જણાવ્યું છે કે આચાર્ય માનતુંગ સુરીએ મહારાજાએ ભક્તામર સ્ત્રોતની રચના કરી છે. આજે પણ અનેક વ્યક્તિઓને કેન્સર જેવા અન્ય અસાધ્ય રોગોમાં શાંતિ મળી છે. આજે પણ હજારો લોકો જૈન અનુષ્ઠાનની યુટ્યુબ ચેનલ પર હીલિંગ લઈ રહ્યા છે.
में से रायपुर, कोई बेंगलोर, बॉम्बे, नागपुर और अलग अलग चार और अलग अलग राज्य से यहाँ पर 25 से भी ज़्यादा टीचर आए हैं, जिनके लाखों फॉलोअर्स हैं। देश विदेश के अंदर जो भक्तामर हीलिंग की यशोगाथा लहरा रहे हैं और इससे माध्यम से कई सारे स्टूडेंटों का एग्जाम के अंदर रिजल्ट पावरफुल आया है, हेल्थ के अंदर इम्प्रूवमेंट हुआ है, परिवार के अंदर वसुधैव कुटुंबकम की जो भावना है वो चरितार्थ हुई है। और हमारा मिशन है कि 1 करोड़ भक्तामर हीलर तैयार हो, अच्छे व्यक्ति तैयार हो, जिसके माध्यम से स्वस्थता बढ़े और प्रत्येक व्यक्ति समृद्ध बने, पर्याप्त मात्रा में सभी के पास धन की प्राप्ति हो और उनके अंदर भक्तामर स्तोत्र जो मानतुंग सूरीश्वर जी महाराजा 44 48 गाथाओं के द्वारा कर्मों के बंधनों को तोड़ते हैं, मोक्ष पद को प्राप्त करते हैं, स्वभाव के अंदर विनम्रता आती है, संबंधों के अंदर मधुरता आती है। और ऐसा कहा जाए कि सारे समस्या का समाधान एक लाइन में कोई समझना चाहे तो भक्तामर स्तोत्र है, मंत्र आराधना है। यहाँ पर रेकी के, प्राणी के, न्यूमरोलॉजी के योगा के, वाइब्रेशन थेरापी के, कांस्य थेरापी के यहाँ पर स्टॉल लगाए गए हैं। पूरे गुजरात में से हजारों लोग 2 दिन के अंदर विजिट करने वाले हैं और प्रत्यक्ष प्रमाण करीबन हम लोग 1000 बच्चों को निःशुल्क रूप से सुवर्ण प्राशन देने वाले हैं। 150 से ज़्यादा कैंसर पीड़ितों को लाइव यहाँ पर हीलिंग दे करके स्वस्थ करने का एक विनम्र प्रयास करने वाले हैं। तो सभी लोग, जितने भी लोग देख सकते हैं, जरूर जरूर सुवर्ण जयंती हॉल, महालक्ष्मी 5 रास्ता, पालडी में आकर के ये दिव्य ऊर्जा का।